મહેસાણામાં અર્બન બેંકની ચૂંટણી બિનહરીફ જાહેર થઈ છે. 17 ડિરેક્ટરની ચૂંટણી માટે 97 ફોર્મ ભરાયા હતા, પરંતુ સાંસદ હરિભાઈ પટેલ અને આગેવાનોની સમજાવટથી ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે 97માંથી 80 ફોર્મ પરત ખેંચાતા બાકીના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા. પૂર્વ ડિરેક્ટર ડીએમ પટેલે પણ ફોર્મ પરત ખેંચીને બિનહરીફ ચૂંટણીને ટેકો આપ્યો હતો. ડીએમ પટેલની પેનલમાંથી 5 સભ્યો અને સત્તાધારી પેનલમાંથી 12 સભ્યો નક્કી કરાયા છે. ફોર્મ પરત ખેંચાતા ચૂંટણી અધિકારીએ બિનહરીફ ચૂંટણીની જાહેર કરી.
ચોક્કસ બેંકના હિતની વાત પહેલી હતી અને સાથે સમાજમાં પણ વિખવાદ ના થાય અને એ રીતે હરિભાઈ સાહેબે જે વાત કરી, સાથે સાથે બીજા રાજકીય અમારા આગેવાનોએ પણ જે એમનો પ્રયત્ન હતો અને અમે બધા જે ઉમેદવારો હતા પણ એમની પણ ઈચ્છા હતી કે આ ચૂંટણી થવાથી બધા વિખવાદો થશે અને બેંકનું ભવિષ્યમાં અહિત પણ થાય, એ બધું ધ્યાનમાં રાખી અમે બધાએ સાથે બેસીને અમે let go કરીને પણ આ સમાધાનનો પ્રયત્ન કર્યો છે અને સમાધાન થયું છે, એનો અમને બહુ આનંદ છે.
દરેકના મનમાં એક જ હતું કે તમે સમાધાન કરો. આ વાત દરેકના મગજમાં હતી કે સમાધાન થાય તો જ, કારણ કે સંસ્થા મહાન છે. સંસ્થા સામે આવી સંસ્થા દરેક માટે નાનાથી મોટા માણસને ઉપયોગી હોય એવી પારસમણી જેવી સંસ્થાને કંઈક ઉછળે, કંઈક થાય, આ તો ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ એવા છે, કંઈક ચિનગારી થાય તો એનું પરિણામ જુદું આવે. એટલે એ આ સમરસ થઈ એનો ખરેખર દરેકને આનંદ છે. દરેકે સંસ્થાનું હિત જોયું.
બધાના ભાવ મનના જોઈને મેં એમ થયું કે આ સમાધાન થયું છે, તો ખરેખર સૌથી વધારે અભિનંદન એમને આપું છું કે જે લોકોએ ફોર્મ પરત ખેંચ્યા છે એમને મારા અભિનંદન છે અને બાકીની ટીમ જે આજે બિનહરીફ થઈ છે એમને પણ અભિનંદન આપું છું. અને બંનેની ટીમના, ત્રણેય ટીમ કહીએ તો ત્રણેય ટીમના આગેવાનો જે ટીમ લીડર છે એમને અભિનંદન આપું છું. અને આ બેંક માટે એક બિનહરીફ આપણી બેંક થઈ છે એ બદલ ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. અને ભવિષ્યમાં બેંકમાં પણ જે નાની મોટી ત્રુટીઓ છે સાથે મળીને બેંકનો વિકાસ થાય અને શેર હોલ્ડરને એના લાભો મળે અને પ્રજાજનોને પણ બેંકના જે કાર્યો છે, બેંકથી જે લાભ મળે.
જેટલા ઉમેદવારો જોઈએ છે એટલા સિવાયના બાકી બધા પાછું ખેંચા, એટલે જે 17 ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે તો એ બધાને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. અને મલ્ટી સ્ટેટ કોઓપરેટિવની અંતર્ગત આ પ્રથમ વખત રિટર્નિંગ ઓફિસર તરીકે જિલ્લા વહીવટી તંત્રનું અધિકારીઓની સમક્ષ આ ચૂંટણી થઈ છે, એ એટલે પારદર્શક રીતે કરવામાં આવી છે અને 1,06,000 જેટલા મતદારો એમાં મત આપવાના હતા. અત્યારે પ્રથમ વખત ગુજરાતની ઇતિહાસમાં બિનહરીફ જાહેર થયું છે.